સુરત વરાછા વિસ્તારમાં મેટ્રો અક્ષકમાં બાદ વેપાર ધંધા ધપ વળતરને આપતા વેપારીઓમાં આંકરોટ સુરતમાં મેટ્રો અક્ષમાત બાદ હવે વેપારીઓના વળતર મુદ્દે વિવાદમાં આવી છે સુરત વડા વિસ્તારમાં મેટ્રોના કારણે વેપાર ધંધો થપ વળતર ન આપતા વેપારીઓ ધરણા પર બેઠા છે છેલ્લા ત્રણ દિવસથી વળતરની માંગણી સાથે વેપારીઓએ મોચો માંડ્યો છે જ્યાં સુધી મેટ્રોના અધિકારીઓ સ્થળ પર આવીને તેમની માંગણી સ્વીકારી નહીં કરે ત્યાં સુધી જેઓ ધરણા કરશે તેવી પણ ચિંમકી આપી

तो कोई नहीं तो मैं तो रिक्वेस्ट कर रहा है। था। हुँ। था। हुँ। सर क्या है देखिए कि गवर्नमेंट ऑफ इंडिया का काम है आप एकदम तो से काम बंद करवा दें तो देखो तो मैं से नहीं नहीं सर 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 क्या है कल भी आपको बोला था दैनोटॉपिंग तो